ચલો, સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં સાબરકાંઠા SOG પોલીસે દરોડો પાડીને બનાવટી ચા, બીડી અને સિગારેટના ગેરકાયદેસર વેપાર સામે મોટી કાર્યવાહી કરી છે. ગાયત્રી મંદિર રોડ પર આવેલી સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા એક વેપારી પાસેથી કુલ રૂપિયા બે પોઈન્ટ એકતાલીસ લાખનો બનાવટી માલ જપ્ત કરવામાં આવ્યો છે. SOGને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે સ્થળ તપાસ દરમિયાન અજીત શાહ નામના વેપારી પાસેથી વિવિધ જાતિના કંપનીઓના નામે બનાવટી ચા, બીડી તથા સિગારેટનો મોટો જથ્થો કબજે કર્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે અજીત શાહ વિવિધ બ્રાન્ડની ચાની નકલ બનાવી ડુપ્લિકેટ ઉત્પાદનો બજારમાં વેચતો હતો. આ સમગ્ર મામલે સાબરકાંઠા SOGએ આરોપી અજીત કિરીટભાઈ શાહ વિરુદ્ધ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે બનાવટી માલ ક્યાંથી બનાવવામાં આવતો હતો અને કોણે સપ્લાય કરવામાં આવતો હતો તે દિશામાં પણ હવે તપાસ હાથ ધરી છે.
अभी थोड़ी देर में दे रहा हूँ।